હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે જો અત્યારે નાહી ધોઈને ફ્રી થયા અને આજે મેં કીધું વીડિયો શરૂ કરીએ. હમણાં બે દિવસથી કંઈ કર્યો નહોતો, થોડો થોડો અવનીબેનનો બનાવ્યો તો એ આપણે અપલોડ કર્યો હતો. તો મેં કીધું આજે પાછો વીડિયો આપણે શરૂ કરીએ. તો આજે જો અત્યારે તો અગિયાર વાગી ગયા ને અવનીબેન આજે લેવાની છે આપણે અવનીબેનની ટેસ્ટ. તો ઘણા સમયથી છે ને બે ત્રણ પોસ્ટર પોસ્ટર લાવેલા હતા, તો અઠવાડિયું થઈ ગયું છે. તો હવે આપણે જોઈએ કે અવનીબેનને કેટલું આવડે છે. તો અત્યારે જોઈએ એના હાથમાં છે, જો એના હાથમાં છે એ પક્ષીઓની એની બુક છે, પણ એ તો પૂરી પાડી દીધી. અને બીજા છે ને પોસ્ટર લાવેલા હતા તો એ દિવાલે લગાડેલા છે. તો જો આવી રીતના ત્રણ લાવેલા હતા અને એમાં જો નામ લખેલા છે, ગુજરાતીમાં છે, હિન્દીમાં છે અને અંગ્રેજીમાં, એવી રીતના બધા નામ છે. અને એનિમલ્સ, આ ફ્રૂટ્સ અને વેજીટેબલ એવા ત્રણ લાવેલા છે. તો હવે આપણે અવનીબેનને ટેસ્ટ લેવો છે કે કેટલું આવડે છે. તો હવે જોઈએ, હાલો અવનીબેનને ત્યાં મોકલીએ અને પૂછીએ કે કેટલું આવડ્યું છે. યાદ રહ્યું એટલું બોલશે. હવે હજી ખાસ બોલતા તો નથી આવડતું, બે બે શબ્દો આવડે, પણ આપણે જે નામ કહીએ એ આંગળી ચીંધાડે. તો હવે જોઈએ. અવનીબેન છે ને જાતા નથી. મેં કીધું કે જાને બટા, બધા ફ્રૂટના નામ બોલો તો બતાવજે, પણ કોઈ રીતે માનવા તૈયાર નથી આવલો બેન. કઈ એટલે પણ જાને જા જા, સફરજન ને સીતાફળ ને એવું ક્યાં છે બતાવું, જા તો, જા તો જા બતાવજે મને, જા. સ્ટ્રોબેરી, ઓલો એવોકાડો અને કેવું ક્યાં છે બધું બતાવ, જાતો જાતો. ચીકુ ક્યાં છે? માને નહીં ભાઈ, અમારા અવનીબેન છે ને એને મનમાં હોય તો જ જાય, બાકી કોઈનું કીધું કરે નહીં. જાતો પહલાવો તમે એને ગમે એમ કરો ને તો એ જાય નહીં. હાલો એને આપણે બુકમાંથી પૂછીએ કેટલું આવડે છે. હાલ તો બેઠી થા, બુકમાં પૂછું લે. હાલો, મોર ક્યાં છે?
હે, ક્યાં છે? હા, મોર છે ભાઈ. ઢેલ ક્યાં છે? તો કાગડો ક્યાં છે? હા, શાહમૃગ ક્યાં છે? શાહમૃગ જો જો બતાવશે હમણાં. શાહમૃગ ક્યાં છે? ન્યા એલા. હા, ઈમુ ક્યાં છે? ઈમુ. હા, તો પેગવિન? પેગવિન કયું છે? પેગવિન, હે, પેગવિન ક્યાં છે? પેગવિન યાદ નથી રહ્યું લાગતી. પેગવિન કયું છે? હા, જો યાદ આવી ગયું ભાઈ, એ પેગવિન છે. હા, તુર્કી. હા હા, કરકલિયો. રવનીબેન રમે છે રમકડા. જો અહીંયા ગોઠવી દીધા છે બધા. તો આજે રસોઈ બનાવવાની છે ભાઈ. આ તો આ આપણું કામ ફેલ ગયું. તો આજે રસોઈ બનાવશે અવનીબેન. બે જાઓ અવનીબેન અહીંયા. બાય. હવે ચા બનાવવાની છે કે શાક? ચા બનાવી તો લઈ લો. હાલો, આમાં ચા બનાવવાની છે કે? તો લઈ લો. હાલો, હાલો, આ મૂકી દો અહીંયા. હાલો, આ ચા બનાવવા લઈ લો. હાલો, શેમાં બનાવવાની છે ચા? અહીંયા અહીંયા મૂકો, અહીંયા. બસ મૂકી દો. બસ, હવે દૂધ નાખો, દૂધ નાખો. હાલો, જો દૂધ નાખે છે. પછી પાણી નાખો, પાણી નાખ્યું. પછી ચા નાખો, પછી ખાંડ નાખો. હા, ખાંડ નાખો. ખાંડ બાકી રહી ગઈ ને? હા, બસ. હવે આદુ નાખો. લ્યો, આદુ નાખો. એટલે ચા તો ઢોળાઈ ગઈ. હાલો, હવે પાછી નાખો આદુ. લ્યો, જો ભાપ થઈ ગયું. લ્યો, જો આદુ નાખે છે. બા, હવે હલાવવું પડશે ને. હાલ્યો, હલાવી નાખો. લ્યો ચાને ઉભરે આવી જાહે. લઈ લ્યો જલ્દી, લ્યો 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 જલ્દી હલાવો. હા, હલાવો તો. હા હા, હલાવે છે ભાઈ. હરખી રાખો, હરખી ઢોળાઈ જાહે. પપતીજી લ્યો, મૂકી દઉં, લ્યો. બસ હલાવો, હાલો. બસ, હવે અમને ચા આપી દો, લ્યો. શેમાં આપશો ચા? એમાં આપશો અમને? એમાં? હા, લાવો, લ્યો. હા ભાઈ, ચા આપી દીધી છે અવની બેને, હવે પી લઈ કા. અરે વાહ, અવની બેને પીવે જો, સરસ હો ભાઈ. હા, આમાં ચા ન હોય? કપમાં ચા ન હોય? હા હા, પાપ. હવે શું બનાવો છો? હવે શું બનાવવાનું છે? શાક. તો ભાઈ શાક બનાવે છે હવે. તો તેલ મરચું નાખો બધું પેલા. હા, તપેલી મૂકી દો બસ. ગેસ શરૂ કર્યો? ગેસ ગેસ શરૂ કર્યો પેલા? શરૂ કરો તો ગેસ. ગેસ અહીં મૂકીને શરૂ કરી દો, લ્યો. અહીંયા અહીંયા મૂકવાનો હોય ને અહીંયા. પછી ગેસ શરૂ કરો. શરૂ કર્યો છે ગેસ. હા, હવે મૂક્યો છે ભાઈ. હવે આમાં નાખો તેલ ને મરચું ને એવું નાખો, લ્યો. હા, લઈ આવો, લ્યો. હા, તેલ, પછી નાખો મરચું, મરચું, પછી મીઠું નાખો. હા, પછી શું નાખવાનું? હળદર. હવે બટેટા નાખો બે હાથે. બટેટાનું શાક કરવાનું છે ને? હા, નાખો. હા, અરે વાહ. હવે નાખો પાણી. પાણી નાખી દો પાણી. હા, નીચું બેસી દેવાય હેઠે, ઉભડક થોડું રાંધવાનું હોય. હા હા, શાક શાક બની ગયું. હાલો ભાઈ, લાવો, લ્યો શાક. લ્યો, ઢોળાઈ ગયું શાક, ઢોળાઈ ગયું. લાવો પાછું આપો. શાક ઢોળાઈ ગયું.
શાક ઢળાઈ ગયું. શાક ઢળાઈ ગયું. હા, લાવો, આપો શાક, લ્યો પાછું આપો. એ આમ ન કરવાનું હોય ભાઈ, રમવાનું હોય. શાક આપો મમ્માને, હાલો શાક આપો.